હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી. આવતીકાલથી બાર ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. સોળથી બાવીસ ઓક્ટોબર વચ્ચે રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થઈ શકે છે. બાવીસ ઓક્ટોબર બાદ સવારના સમયમાં ઠંડીનો અહેસાસ થશે.
રાજ્યના મહત્ ભાગોમાં ચોમાસું વિડ્રોલ થયું છે, રહ્યા છે ભાગોમાં વિડ્રોલ થશે, પરંતુ આમ છતાં તારીખ સાતથી બારમાં હજુ દક્ષિણ ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં દરિયા કિનારાના ભાગોમાં ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે આ વખતે નવરાત્રિમાં મહત્ ભાગોમાં વાદળવાયુ હોવા છતાં વરસાદ નથી થયો એ આનંદની વાત છે. ત્યારબાદ સ્થિતિ જોવા જઈએ તો તારીખ સોળથી બાવીસમાં હવામાનમાં ભારે પલટો આવશે અને જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.